Practical 96, Adding indexes to tables, ટેબલમાં અનુક્રમણિકા ઉમેરવી, જ્યાં MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ copa_test. Current ડેટાબેઝના બધા ટેબલનું લિસ્ટ જોવા માટે શો ટેબલ્સ. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે ડિસ્ક્રાઇબ સ્ટુડન્ટ. ટેબલના ડેટા જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ. ટેબલમાં રહેલ ઇન્ડેક્સ જોવા માટે શો ઇન્ડેક્સિસ ફ્રોમ સ્ટુડન્ટ. ટેબલમાં ઇન્ડેક્સ બનાવવા માટે create index idx_first_name on student કૌંસમાં first_name. તે જ રીતે create index idx_student on student કૌંસમાં first_name અલ્પવિરામ last_name. ટેબલમાં ઇન્ડેક્સ દૂર કરવા માટે alter table student drop index idx_first_name. Practical 97, Simple select queries, સરળ સિલેક્ટ ક્વેરીઓ, જેમાં MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ copa_test. Current ડેટાબેઝના બધા ટેબલનું લિસ્ટ જોવા માટે શો ટેબલ્સ. ટેબલ બનાવવા માટે ક્રિએટ ટેબલ customer_table કૌંસમાં customer_id int અલ્પવિરામ customer_name varchar 20 અલ્પવિરામ મોબાઈલ વેરકેર કૌંસમાં 10 અલ્પવિરામ સિટી વેરકેર કૌંસમાં 20 અલ્પવિરામ કન્ટ્રી વેરકેર 20, અંતે કૌંસ પૂરો કરીને સેમિકોલન. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે DESC customer_table. ટેબલમાં ડેટા ઉમેરવા માટે insert into customer_table values કૌંસમાં 1 અલ્પવિરામ જય દોશી અલ્પવિરામ મોબાઈલ નંબર અલ્પવિરામ જામનગર અલ્પવિરામ ઇન્ડિયા. ટેબલનો ડેટા જોવા માટે select star from customer_table. બીજું ટેબલ બનાવવા માટે ક્રિએટ ટેબલ order_table કૌંસમાં order_id int અલ્પવિરામ customer_id int item_name varchar 20 અને અંતે item_qty int, અંતે સેમિકોલન.
બીજા ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે DESC order_table. ટેબલમાં ડેટા ઉમેરવા માટે insert into order_table values કૌંસમાં 1, અલ્પવિરામ 1, અલ્પવિરામ કીબોર્ડ, અલ્પવિરામ 10, અંતે સેમિકોલન. ટેબલનો ડેટા જોવા માટે select star from order_table. ત્યાર પછી કસ્ટમર નેમ અને સિટી જોવા માટે select customer_name, અલ્પવિરામ city from customer_table. Customer name અને સિટીને અલગ હેડિંગથી દર્શાવવા માટે select customer_table as person, અલ્પવિરામ city as place from customer_table. ફક્ત કન્ટ્રીના નામ જોવા માટે select country from customer_table. ફક્ત કન્ટ્રીના નામ જોવા માટે પુનરાવર્તન ન થાય તેમ select distinct country from customer_table. ફક્ત કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where country is equals to India. ફક્ત કસ્ટમર આઈડી 4 હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where customer_ID is equals to 4. ફક્ત સિટી દિલ્હી અને કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where city is equals to Delhi and country is equals to India. ફક્ત સિટી લંડન અથવા કન્ટ્રી ઇન્ડિયા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where city is equals to London or country is equals to India. Country India ન હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where not country is equals to India. Country India અને સિટી દિલ્હી કે મુંબઈ હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer_table where country is equals to India and કૌંસમાં city is equals to Delhi or city is equals to Mumbai. India કે યુકે કન્ટ્રી સિવાયના રેકોર્ડ જોવા માટે select star from customer_table where not country is equals to India and not country is equals to UK. કન્ટ્રીથી ચડતા ક્રમમાં ગોઠવી રેકોર્ડ જોવા માટે select star from customer_table order by country. કન્ટ્રીથી ઉતરતા ક્રમમાં ગોઠવી રેકોર્ડ જોવા માટે select star from customer_ID order by country DESC.
ફક્ત પહેલા બે જ રેકોર્ડ જોવા માટે select star from customer underscore table limit 2. City ન દર્શાવેલ હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where city is null. સિટીમાં દિલ્હી, મુંબઈ, લંડન હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where city in કૌંસમાં દિલ્હી અલ્પવિરામ મુંબઈ અલ્પવિરામ લંડન. સિટીમાં દિલ્હી, મુંબઈ, લંડન ન હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where city not in Delhi અલ્પવિરામ મુંબઈ અલ્પવિરામ લંડન. કસ્ટમર આઈડી 2થી 4 સુધીના રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer ID between 2 and 4. Customer ID 2થી 4 record સિવાયના રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer ID not between 2 and 4. Customer name એમથી શરૂ થતું હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer name like M percentile. Customer name આરથી પૂરા થતા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer name like percentile R. Customer name વચ્ચે ડબલ ઓ આવતા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer name like percentile double O percentile. Customer નેમમાં બીજો કેરેક્ટર એ હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer name like underscore A percentile. Customer name એમથી શરૂ અને આરથી પૂરા થતા હોય તેવા રેકોર્ડ જોવા માટે select star from customer underscore table where customer name like M percentile R. સૌથી ઓછી આઇટમ હોય તેની સંખ્યા જોવા માટે select min item underscore QTY as smallest underscore item underscore QTY from order underscore table. સૌથી વધુ આઇટમ હોય તેની સંખ્યા જોવા માટે સિલેક્ટ મેક્સ કૌંસમાં item underscore QTY as largest underscore item underscore QTY from order underscore table. Item નેમની કુલ સંખ્યા જાણવા માટે સિલેક્ટ કાઉન્ટ કૌંસમાં item underscore name from order underscore table. Item ક્યુટીવાયનો સરવાળો કરવા માટે select sum item underscore QTY from order underscore table. Item ક્યુટીવાયની સરાસરી કાઢવા માટે સિલેક્ટ એવીજી કૌંસમાં item underscore QTY from order underscore table.
Practical 98, insert, update and delete queries. Insert, update અને ડિલીટ ક્વેરીઓ. તે માટે MySQLના આ પ્રકારના બે ટેબલ અને ટેબલમાં આ પ્રકારનો ડેટા હોવો જરૂરી છે. ત્યાર પછી જય દોશીનો મોબાઈલ 8888 કરવા માટે update customer underscore table set mobile is equals to 88 10 times where customer underscore name is equals to Jay Doshi. Customer ID 5 હોય ત્યાં સિટી જામનગર કરવા માટે update customer underscore table set city is equals to Jamnagar where customer underscore ID is equals to 5. Piyush ગણાત્રાનું city Ahmedabad અને કન્ટ્રી ઇન્ડિયા કરવા માટે update customer underscore table set city is equals to Ahmedabad, country is equals to India where customer underscore name is equals to Piyush Ganatra. Customer ID 2 હોય ત્યાં સિટી બાયડ અને કન્ટ્રી ઇન્ડિયા તેમજ મોબાઈલ નંબર 777 10 times set કરવા માટે update customer underscore table set mobile is equals to 77 10 times city is equals to Bayad અલ્પવિરામ country is equals to India where customer underscore ID is equals to 2. Customer ID 5 હોય ત્યાં નામ રવિ પટેલ કરવા માટે update customer underscore table set customer underscore name is equals to Ravi Patel where customer underscore ID is equals to 5. Customer ID 2 set કરવું જ્યાં આઇટમ નેમ માઉસ અને QTY is equals to 30 હોય તે માટે update order underscore table set customer ID is equals to 2 where item underscore name is equals to mouse and item QTY is equals to 30. Order ID 5 હોય ત્યાં આઇટમ નેમ SMPS કરવા માટે update order underscore table set item underscore name is equals to SMPS where order underscore ID is equals to 5. Customer ID 2 હોય અને આઇટમ નેમ માઉસ હોય ત્યાં આઇટમ QTY 50 set કરવા માટે update order underscore table set item underscore QTY is equals to 50 where item underscore name is equals to mouse and customer underscore ID is equals to 2. Country USA હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where country is equals to USA. Country India અને સિટી અમદાવાદ હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where country is equals to India and city is equals to Ahmedabad.
કન્ટ્રી ઇન્ડિયા અને મોબાઈલ નંબર 77 10 times હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where country is equals to India and mobile is equals to 77 10 times. Customer ID is equals to 1 અથવા 5 હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where customer ID is equals to 1 or customer ID is equals to 5. Customer ID 2થી 3 હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where customer underscore ID between 2 and 3. Order ID 1 હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from order underscore table where order underscore ID is equals to 1. Item name SMPS હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from order underscore table where item underscore name is equals to SMPS. Practical 99, using character, number and date function. જેમાં character function char underscore length સ્ટ્રિંગની લંબાઈ રિટર્ન કરે છે. લોઅર સ્ટ્રિંગને લોઅર કેસમાં રૂપાંતરિત કરે છે. અપર સ્ટ્રિંગને અપર કેસમાં રૂપાંતરિત કરે છે. રિવર્સ સ્ટ્રિંગને ઉલટાવીને પરિણામ રિટર્ન કરે છે. લેફ્ટ સ્ટ્રિંગમાં આપેલ સંખ્યા મુજબ ડાબી બાજુથી અમુક કેરેક્ટર રિટર્ન કરે છે. રાઈટ સ્ટ્રિંગમાં આપેલ સંખ્યા મુજબ જમણી બાજુથી અમુક કેરેક્ટર રિટર્ન કરે છે. એલ ટ્રીમ સ્ટ્રિંગમાંથી આગળની જગ્યાઓ દૂર કરવા માટે. આર ટ્રીમ સ્ટ્રિંગમાંથી પાછળની જગ્યાઓ દૂર કરવા માટે. ટ્રીમ સ્ટ્રિંગમાંથી આગળ પાછળ જગ્યાઓ દૂર કરવા માટે. રિપ્લેસ સ્ટ્રિંગની અંદર સબસ્ટ્રિંગને નવી સબસ્ટ્રિંગ સાથે બદલે છે. ઇન્સર્ટ ઉલ્લેખિત સ્થાન પર અને ચોક્કસ સંખ્યાના અક્ષરો માટે સ્ટ્રિંગની અંદર સ્ટ્રિંગ દાખલ કરે છે. પોઝિશન સ્ટ્રિંગમાં આપેલ કેરેક્ટરની પોઝિશન જાણવા માટે. સબ એસટીઆર સ્ટ્રિંગમાંથી સબસ્ટ્રિંગ રિટર્ન કરે છે. કોન્કેટ બે અથવા વધુ સ્ટ્રિંગને એક સાથે ઉમેરે છે. એસટીઆર સીએમપી બે સ્ટ્રિંગની સરખામણી કરે છે. રિપીટ આપેલ સંખ્યા મુજબ સ્ટ્રિંગને પુનરાવર્તિત કરે છે. ફાઇન્ડ અંડરસ્કોર ઇન અંડરસ્કોર સેટ સ્ટ્રિંગમાં આપેલ કેરેક્ટર અથવા વર્ડ કઈ પોઝિશન પર છે તે જાણવા માટે. ફિલ્ડ આપેલ સ્ટ્રિંગ અથવા કેરેક્ટર અન્ય સ્ટ્રિંગમાં કયા સ્થાને છે તે જાણવા માટે. ફોર્મેટ સંખ્યાને આપેલ મુજબ ફોર્મેટમાં ફેરવે છે.
ત્યાર પછી નંબર ફંક્શન. પાઈ, પાઈનું મૂલ્ય પરત કરે છે. SQRT સંખ્યાનું વર્ગમૂળ પરત કરે છે. POW બીજી સંખ્યાની ઘાત પર વધેલી સંખ્યાનું મૂલ્ય પરત કરે છે. MOD બીજી સંખ્યા વડે વિભાજિત સંખ્યાનો બાકીનો ભાગ પરત કરે છે. DIV પૂર્ણાંક વિભાજન માટે વપરાય છે. ABS સંખ્યાનું સંપૂર્ણ મૂલ્ય પરત કરે છે. RAND random number પરત કરે છે. રાઉન્ડ સંખ્યાને દશાંશ સ્થાનોના નિર્દિષ્ટ સંખ્યા પર રાઉન્ડ અપ કરે છે. ટ્રંકેટ દશાંશ સ્થાનોને નિર્દિષ્ટ સંખ્યા સુધી સંખ્યાને કાપી નાખે છે. CEIL સૌથી નાનું પૂર્ણાંક મૂલ્ય જે greater than or equal to સંખ્યા પરત કરે છે. ફ્લોર સૌથી મોટું પૂર્ણાંક મૂલ્ય જે less than or equal to સંખ્યા પરત કરે છે. ગ્રેટેસ્ટ સૌથી મોટી સંખ્યા જાણવા માટે. લીસ્ટ સૌથી નાની સંખ્યા જાણવા માટે. ડિગ્રીઝ આપેલ સંખ્યાની ડિગ્રી જાણવા માટે. રેડિયન આપેલ સંખ્યાની રેડિયન વેલ્યુ જાણવા માટે. સાઇન આપેલ સંખ્યાનું સાઇન વેલ્યુ જાણવા માટે. કોસ આપેલ સંખ્યાની કોસ વેલ્યુ જાણવા માટે. ટેન આપેલ સંખ્યાની ટેન વેલ્યુ જાણવા માટે. મેક્સ મૂલ્યોના સમૂહમાં મહત્તમ મૂલ્ય પરત કરે છે. મીન મૂલ્યોના સમૂહમાં ન્યૂનતમ મૂલ્ય પરત કરે છે. સમ મૂલ્યોના સમૂહનો સરવાળો કરે છે. એવીજી સંખ્યાઓનું સરેરાશ મૂલ્ય પરત કરે છે. સિલેક્ટ ક્વેરી દ્વારા પરત કરવામાં આવેલ રેકોર્ડની સંખ્યા પરત કરે છે. ત્યાર પછી તારીખ એટલે કે ડેટ ફંક્શન. નાઉ કરંટ તારીખ અને સમય રિટર્ન કરે છે. કરંટ_ડેટ કરંટ તારીખ રિટર્ન કરે છે. કરંટ_ટાઈમ કરંટ સમય રિટર્ન કરે છે. ડે આપેલ તારીખ માટે મહિનાનો દિવસ રિટર્ન કરે છે. મંથ આપેલ તારીખ માટે મહિનાનો ભાગ રિટર્ન કરે છે. યર આપેલ તારીખ માટે વર્ષનો ભાગ રિટર્ન કરે છે. ડે નેમ આપેલ તારીખ માટે અઠવાડિયાના દિવસનું નામ રિટર્ન કરે છે. મંથ નેમ આપેલ તારીખ માટે મહિનાનું નામ રિટર્ન કરે છે. ડેટ ડિફરન્સ બે તારીખ મૂલ્યો વચ્ચેના દિવસોની સંખ્યા રિટર્ન કરે છે. સબ ડેટ તારીખમાંથી અમુક દિવસો બાદ કરવા માટે. એડ ડેટ તારીખમાં તારીખ ઉમેરે છે અને પછી તારીખ રિટર્ન કરે છે. વીક આપેલ તારીખ માટે અઠવાડિયાનો નંબર રિટર્ન કરે છે.
વીક ડે આપેલ તારીખ માટે અઠવાડિયાનો દિવસ નંબર રિટર્ન કરે છે. ડે ઓફ યર આપેલ તારીખ માટે વર્ષનો દિવસ રિટર્ન કરે છે. લાસ્ટ અંડરસ્કોર ડે આપેલ તારીખ માટે મહિનાનો છેલ્લો દિવસ કાઢે છે. અવર આપેલ તારીખ માટે કલાકનો ભાગ રિટર્ન કરે છે. મિનિટ આપેલ સમયનો મિનિટનો ભાગ રિટર્ન કરે છે. સેકન્ડ આપેલ સમયનો સેકન્ડનો ભાગ રિટર્ન કરે છે. પીરિયડ અંડરસ્કોર એડ આપેલ સમયમાં મહિનાની સંખ્યા ઉમેરે છે. પીરિયડ અંડરસ્કોર ડિફરન્સ બે તારીખ વચ્ચેનો તફાવત રિટર્ન કરે છે. સબ ટાઈમ સમયમાંથી સમયને બાદ કરવા માટે. એડ ટાઈમ સમયમાં સમય ઉમેરે છે અને પછી સમય રિટર્ન કરે છે. અને અંતે Practical 100: join, group by, having, sub query, જ્યાં આ પ્રકારના ટેબલના સ્ટ્રક્ચર તેમજ ટેબલમાં આ જ ડેટા હોવો જરૂરી છે. ત્યાર પછી ઇનર જોઈન, જ્યાં syntax: select columns from table 1, inner join table 2 on table 1 dot column is equals to table 2 dot column. તે માટે ઉદાહરણ: select customer underscore name અલ્પવિરામ city અલ્પવિરામ item underscore qty from customer underscore table, inner join order underscore table on customer underscore table dot customer underscore id is equals to order underscore table dot customer underscore id અંતે અલ્પવિરામ. Left join: select columns from table 1, left join table 2 on table 1 dot column is equals to table 2 dot column, જ્યાં select customer underscore name અલ્પવિરામ city અલ્પવિરામ item underscore qty from customer underscore table, left join order underscore table on customer underscore table dot customer underscore id where order underscore table dot customer underscore id અંતે સેમિકોલન, જ્યાં ફક્ત ઇનર જોઈનની જગ્યાએ લેફ્ટ જોઈન રિપ્લેસ કરેલ છે, પણ આઉટપુટમાં ફેરફાર જોવા મળશે. તે જ રીતે right join: select columns from table 1, right join table 2 on table 1 dot column is equals to table 2 dot column. અહીંયા પણ તે જ મુજબનું ઉદાહરણ છે. Select customer underscore name અલ્પવિરામ city અલ્પવિરામ item underscore qty from customer underscore table, right join order underscore table on customer underscore table dot customer underscore id is equals to order underscore table dot customer underscore id, જ્યાં લેફ્ટ જોઈન કરતા રાઇટ જોઈનના આઉટપુટમાં પણ ફેરફાર જોવા મળશે.
ત્યાર પછી group by, select expression from tables where condition group by expression, જ્યાં ઉદાહરણમાં સિલેક્ટ કાઉન્ટ સ્ટાર અલ્પવિરામ country from customer underscore table group by country, અંતે semicolon. Having select expression from tables where condition group by expression having condition, જ્યાં સિલેક્ટ કાઉન્ટ સ્ટાર અલ્પવિરામ country from customer underscore table group by country having count star greater than 2, અંતે semicolon. Sub query, select select underscore list from table where EXPR operator કૌંસમાં select select underscore list from table, અંતે સેમિકોલન. જેના ઉદાહરણમાં select star from customer underscore table where customer underscore ID in કૌંસમાં select customer underscore ID from order underscore table કૌંસની બહાર સેમિકોલન. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.